નકલી પનીર વેચવું ભારે પડ્યું, સુરભી ડેરીના સંચાલક સામે ગુનો નોંધાયો. ગુજરાતમાં વારંવાર નકલી વસ્તુઓ પકડાઈ રહી છે. નકલી વસ્તુઓ વેચતા વેપારીઓ બેફામ બની રહ્યા છે. વારંવાર તંત્ર તપાસ અને દંડ ફટકારતું હોવા છતાં નકલી વસ્તુઓનો વેપાર કરતા વેપારીઓ ભળસેળયુક્ત વસ્તુઓ વેચવાની દાનત છોડતા નથી. ત્યારે સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં સોમાકાનજીની વાડી વિસ્તારમાં આવેલી જાણીતી સુરભી ડેરીના સ્ટોરેજ ગોડાઉન પર સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ (સોગ) એ ગુપ્ત માહિતીના આધારે દરોડો પાડ્યો હતો. આ દરોડામાંથી શંકાસ્પદ સાતસો ચોપન કિલોગ્રામ પનીરનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે આ પનીર તપાસમાં નકલી નીકળતા સુરભી ડેરીના સંચાલક સામે શૈલેષ પટેલ સામે ગુનો નોંધાયો છે. ઝડપાયેલા પનીરના નમૂના ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગની મદદથી સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પૃથક્કરણ માટે મોકલવામાં આવ્યા હતા. લેબના અહેવાલમાં આ પનીર મનુષ્યના વપરાશ માટે અયોગ્ય અને સંપૂર્ણપણે નકલી હોવાનું જાહેર થયું હતું. તપાસમાં ખુલ્યું કે આ પનીરમાં દૂધની ચરબીના બદલે વનસ્પતિ તેલ, ડિટર્જન્ટ પાવડર તથા અન્ય હાનિકારક રસાયણોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ગંભીર બાબતના પુરાવા મળી આવતા શહેર ઓની ટીમે ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સુરભી ડેરીના મુખ્ય સંચાલક શૈલેષ પટેલ સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં નકલી ખાદ્યપદાર્થોના વેપારની સમસ્યા સામે પ્રશ્ન ઊભા કર્યા છે. સોગ અને ફૂડ વિભાગે આ મામલે વધુ ડેરીઓ તપાસના દાયરામાં લીધી છે અને આવનારા દિવસોમાં વધુ છાપા પાડવાની તૈયારી કરી છે. હાલ ઝડપાયેલો સાતસો ચોપન કિલો નકલી પનીરનો જથ્થો સીલ કરી નાશ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સોગની આ કાર્યવાહી બાદ ભેળસેળિયામાં ફફડાટ વ્યાપી ગયો છે. રિપોર્ટર કોમલ હરસોરા, Ahmedabad dastak ચોવીસ ન્યૂઝ.